તમારું નામ શું બેન?
ગીતાબેન.
આખું નામ શું કીધું?
ગીતાબેન ભાવેશભાઈ કળસરિયા.
કલસરિયા. તમારું મૂળ ગામ?
ભાદરોડ.
ભાદ્રોડ. તમારા લગ્નના કેટલા વર્ષ છે ભાવેશભાઈ?
10 વર્ષ.
10 વર્ષ થયા. અને તમે અત્યાર સુધી કેટલા ડોક્ટર બતાવ્યું?
ત્યારે તો લગભગ 7, 8, 8 ડૉક્ટર બતાવ્યું.
8 ડોક્ટર બતાવ્યું. IVF કેટલી વખત કર્યું?
એ 4 વખત.
4 વખત IVF કરાવ્યું. IVF fail થયું હતું, બરાબર? તમને અહીં બતાવવાનું કોણે કીધું?
ઇન્સ્ટાગ્રામમાંથી જ આવ્યું.
ઇન્સ્ટાગ્રામ રીલ જોઈ. અને IVF માટે તમારો પગાર કેટલો કીધું તમે કહેતા હતા? 50,000 પગાર છે.
હા, 50.
અને બચ્ચું રાખવા માટે માડી શું કીધું તમે?
10 વીઘા વેચી નાખી.
10 વીઘા જમીન વેચી દીધી. તમને અહીં બતાવવાનું ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને આવ્યા, બરાબર? તમે બતાવવા આવ્યા અને ગયા વખતે જ આવ્યા હતા, બરાબર?
હા, 2 મહિના.
અત્યારે જો ગીતાબેન બતાવવા આવ્યા છે, ગીતાબેન અને ભાવેશભાઈ, પ્રેગ્નન્સી રોકાણી છે 7 અઠવાડિયા, એટલે કે 1.75 મહિના છે. ગીતાબેન, તમારી 4 વખત IVF fail થઈ ગયું, બરાબર? તો તમે
એક છે ને કોર્ડ ક્લેમ્પ સિસ્ટર અપાય.
ભાઈ.
ભાદ્રોડ. અને તમારા લગ્ન કેટલા વર્ષ થયેલા?
9 વર્ષ.
આમ તો ભાદ્રોડ અમારા નજીકનું, આપણે અટક શું કીધી?
કળસરિયા.
કલસરિયા ફેમિલી છે, બરાબર ને? આપણે અહીં કેટલી વખત બતાવ્યું હતું? રિઝલ્ટ મળ્યું હતું?
બસ પહેલી જ દાન.
પહેલી જ વખત બતાવ્યું હતું, રિઝલ્ટ લઈને આવ્યા છે.
પહેલી જ.
આજે જો એ પહેલી વખત બતાવ્યું છે અને બચ્ચું રોકાણું હતું, બરાબર? આજે અમારે ઢગો લઈને જાય, રોકાણું હતું, બરાબર? આજે અમારે ઢગો લઈને જાય છે, બરાબર? એટલા વર્ષ પછી, 9 વર્ષ પછી તમે કેટલી મહેનત કરી? તમે કહેતા ને કે જમીને કેટલી વીઘા વેચી દીધી તમે?
એ તો 9 વીઘા.
9 વીઘા વેચી દીધી, બરાબર? બચ્ચા માટે કેટલી મહેનત કરી હતી, બરાબર? ને આજે સરસ અમારે ઢગાભાઈ લઈને જાય છે, બરાબર? કેવા સુવે છે.